જય માતાજી મિત્રો, આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો હતો રવિવાર, તે અમે આવ્યા હતા દર્શન કરવા માટે. ને તમને દર્શન કરાવું.
બે ગણી ત્રણ ચાર મોડી કે છેલ્લું કૂવો.
હું વાંચું દેખાતું નહીં.
એ તમે કુકડાનો ગોળીલો ઉડાડ્યો રે ગવરાને જોવા.
તમે કપડાનો ગોળીલો ઉડાડ્યો રે નવરંગને જોવાનો.
ગોપાલ લે લાલ લે,
હું પાર
આપણે વેચવાનું છે ટીલરીઓ.
હું વેસવા આયા છીએ. હા એમ એ ટીલરીઓ આઈ ચકતી મકતી ટીલરીઓ
હું આવ્યું ભાઈ?
ટીલરીઓ.
ઓમ ઉભા રહો કીધી તમે ઓમ ઉભા રહો.
તમે
એનો વેપાર કરો છો?
સાવર કે
ટીલરીઓ.
આ મારા દેહાન ટીલડીઓ લે જ હોનો છે.
હા,
સો દેહાણ
આ રહ્યો ને
આલ દઈએ.
પણ દેખાતો જ નહીં મન તો.
એ જોવાનો નહીં.
તારે ટીલડીઓ
તાને
જોઈ છે, જોઈ છે લાકડી?
હાલવાની છે. આ જોઈ છે હમણાં પડવા માટે હોય
તું હાલ માર તો નકો પડે.
મને તો ટાટવાય છે લે.
લાડવાય છે
ઓહો,
આ ઉતાર કે પણ
નાખો કોઈ
લે
પચીસ કરોડ પડે મન તો.
હાલ લે.
દેહાન તને ગમે એવી ટીલડી લઈ લે,
લે તમે ગમાડો તો
મને ના ખબર પડે.
તને આ સુધી શું ખબર પડી હોય?
ના હોય ઓટો લઈને
એ રાગ રાગ બોલકી
નાટક સારું જોવાનું.
લે આ મસ્ત છે, લઈ લે. આ પેલી છે ગઈ.
મસ્ત છે ટીલડી, મસ્ત છે.
ઓહો, નહીં આવી.
મને તો બધી સારી જ લાગે છે, સસ્તી છે એટલી બધી સારી લાગે છે. તારે લેગો ફાટ્યો ના લેગો આબાદ ફાટ્યો. હા ના, એ છે.
અરે નાયકો, હમણાં નાચતા ને ગાતા જઈ રહ્યા હતા, અમને જોઈ કેમ પાછા ફરે? લોભી લાકડીઓ ઘેર ભૂલ્યા પ્રધાનજી, લોભી લાકડીઓ ઘેર ભૂલ્યા રે. લોભી લાકડીઓ તમારા સાથે રાયકા ભાઈ, લોભી લાકડીઓ તમારા સાથે રે.
એ વણલાની બેગ ઘેર બોલ્યા પરધોન છે, વણલાની બેગ ઘેર બોલ્યા રે.
એ વણલોની બેગ તમારા સાથે રાયકા ભાઈ, વણલોની બેગ તમારા સાથે રે.
પીળી બાકસ ઘેર બોલ્યા પરધોન છે, પીળી બાકસ ઘેર બોલ્યા રે.
એ બીડી બાકસ તમારા સાથે રાયકા ભાઈ, બીડી બાકસ તમારા સાથે રે. અરે રાયકાભાઈ, તમારી સાથે બધું છે તો કેમ જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, અમે અમારે કઈ સામાન ભૂલી જવાનું એવું લાગે છે.
ભલે. અરે મહારાજ, રાયકાઓ કહે છે કે અમારો કોઈક સામાન ઘરે ભૂલી ગયા છે.
અરે પ્રધાનજી, રાયકાઓ જુઠ્ઠું બોલતા હોય તેવું લાગે છે.
જી મહારાજ.
જાઓ જઈને રાયકાઓને કહો કે જે હોય તે સત્ય બોલે.
ભલે મહારાજ. અરે રાયકાઓ, તમે જૂઠું બોલો એવું લાગે છે, માટે જે હોય તે સાચું બોલો.
અરે પ્રધાનજી, મેં સાચું બોલશું તો તમારા મહારાજને ખોટું લાગશે.
ભલે રાયકા. અરે મહારાજ, રાયકાઓ કહે છે કે સાચું બોલશું તો મહારાજને ખોટું લાગશે.
અરે પ્રધાનજી, રાયકાઓને કહો કે જે હોય તે સાચું બોલે.
જી મહારાજ.
સાચું બોલશે તો ઇનામ મળશે અને ખોટું બોલશે તો કોડીનો માર પડશે.
ભલે મહારાજ. અરે રાયકાઓ, જે હોય તે સાચું બોલો, સાચું બોલશો તો ઇનામ મળશે, ખોટું બોલશો તો કોડીનો માર પડશે.
વેલજી, જે હોય હાસે આંસુ કહી દે ને રાજા વજન વધો, આ તો પટા તોડી નાખું.
હા, કહી દેવું પડે.
અરે કહી દે ગભરાયા વગર.
અરે પ્રધાનજી, તમારા તમારા મહારાજ પેટના હોશિયાર છે, પણ આવશ્યક તમે પાછા પડ્યા છે.
બોલો રાયકાઓ. ભલે રાયકા. અરે મહારાજ, રાયકાઓ કહે છે કે પેટના મહારાજ વજ્યા છે, અપશુકન થવાથી અમે પાછા ફર્યા.
અરે પ્રધાનજી, રાયકાઓને કહો કે મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુના, તો હું કઈ રીતના વજુ કેવો?
ભલે મહારાજ. અરે રાયકાઓ, અમારા મહારાજને ત્રણ દીકરીઓ છે, લાશા, લક્ષ્મી ને સગુણા, તો કઈ ના વજે ગણાય?
પ્રધાનજી, દીકરી તો પાકી થાપણ કહેવાય. ચકલીને મારો કે પોખરને ઉડી જાય અને લોલો લંગો દીકરો તો ગાદીનો વાસ ના થાય.
ભલે રાયકાઓ. અરે મહારાજ, રાયકાઓ કહે છે કે દીકરી પારકા ઘરની થાપણ કહેવાય, લૂલો લંગડો દીકરો હોય તો ગાદીનો વારસદાર થાય.
અરે પ્રધાનજી, રાયકાઓની વાત સાચી છે.
જી મહારાજ.
જાઓ જઈને રાયકાઓને કહો કે સારા સુકન જોઈ અને ઓણો તેરવા જાય તેમને સારો ઇનામ આપો.
ભલે મહારાજ. અરે લો.
હું પણ આ વિશે કઈ જાણતો નથી, તો આપણે દેવો થઈ મોટા ભાઈ શંકરને બોલાવી.
ભલે.
ભલે. હે આજે દેવો બોલાવે શંકર આવજો, આવજો ઇન્દ્રપુરે વાર.
દેવો બોલાવે શંકર આવજો. શંકર પાર્વતી જોડી હો શંકર, શંકર પાર્વતી જોડી રે. શંકર પાર્વતી જોડી હો શંકર, શંકર પાર્વતી જોડી રે. પાર્વતી જોડી હો શંકર, શંકર પાર્વતી જોડી રે.
હા તો બધાજી, વ્યાજ પોતાને ખબર આપો કે જાન પાદરે ગઈ છે તો વધાઈ માંગે છે.
ભલે મહારાજ. અરે પ્રધાનજી, જાન પાદરે આવી છે તો વધાઈ માગે છે.
ભલે. અરે મહારાજ, જાન પાદરે છે, વધાઈ માંગે છે.
ભલે પ્રધાન.
અરે ચાલો સાહેલી, ચાલો સહેલી, ઓ રે રાજા વરને વધાવા.
હરે સારી સારી બાગોનો ફૂલડો રે લાવો.